શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ હસ્તકની મદદનીશ નિયામકની કચેરી, વડોદરા દ્વારા દર વર્ષે વડોદરા જિલ્લા અને શહેરના નેવું ઉમેદવારો સંરક્ષણ ક્ષેત્રે યોજાતી વિવિધ Army, Navy, Air Force, para military, police, forest તથા સિક્યુરિટી ગાર્ડ જેવી જગ્યાની ભરતીમાં સારો દેખાવ કરી શકે તે માટે ત્રીસ દિવસની સંરક્ષણ ભરતી પૂર્વેની પરીક્ષાલક્ષી ફ્રી નિવાસી તાલીમ યોજે છે. આ વર્ષે પણ એસઆરપીએફ ગ્રુપ નવ, મકરપુરા, વડોદરા ખાતે તાલીમ શરૂ કરવામાં આવી હતી, જેમાં નેવું પુરુષ ઉમેદવારોને તાલીમ આપવામાં આવી હતી, જે પૈકી ત્રીસ એસસી અનુસૂચિત જાતિના ઉમેદવારોને તાલીમ આપવામાં આવી. ફ્રી નિવાસી તાલીમમાં ઉમેદવારોને ફ્રીમાં એક્સ સર્વિસમેન દ્વારા સવાર અને સાંજે દૈનિક બે કલાક ફિઝિકલ તાલીમ તેમજ સવારના નવથી પાંચ દરમિયાન તજજ્ઞ વક્તા દ્વારા દૈનિક છ કલાક maths, science, reasoning, general knowledge, computer અને ઇંગ્લિશ વિષયની થિયરીની પરીક્ષાલક્ષી તાલીમ આપવામાં આવી, જેમાં ઉમેદવારોને ફ્રીમાં રહેવા, સવારે ચા નાસ્તો, બપોરે ભોજન તેમજ સાંજે ભોજન આપવામાં આવ્યું. એંશી ટકા કે તેથી વધુ હાજરી ધરાવતા ઉમેદવારોને દૈનિક સો રૂપિયા લેખે વધુમાં વધુ ત્રણ હજારની મર્યાદામાં સ્ટાઇપેન્ડ ડીબીટી મારફતે ચૂકવવામાં આવશે. તાલીમની પૂર્ણાહુતિ કાર્યક્રમ પ્રસંગે નિયામક કચેરીના રાજેશ વસાવા, નાયબ નિયામક ડી કે ભટ્ટ, વડોદરા રોજગાર કચેરીના મદદનીશ નિયામક અલ્પેશ ચૌહાણ, ફેકલ્ટીના હસ્તે પીટી અને થિયરીમાં શ્રેષ્ઠ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર લાવનાર અઢાર તાલીમાર્થીઓને ઇનામથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને પરીક્ષાલક્ષી સાહિત્ય અને પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવ્યું.
દો, એક, દો, એક, દો, એક, દો, એક, દો, એક, દો, એક. Up, down.
નામ માનવ ગિલાતર છે. મેં આ છેલ્લા ત્રીસ દિવસથી આ તાલીમમાં જોડાયેલો છું. અમને ટોટલી ફિઝિકલ અને થિયરીની પ્રેક્ટિસ કરાવવામાં આવેલ છે અને ખાવા, પીવા, રહેવાનું બધી સારી સુવિધા આપેલ છે અહીંયાથી. હું એસસી એસસી બેચમાં હતો, એટલે મારું જણાવવાનું એવું કે હજી એસસી બેચના લોકોને હજી જણાવવાનું કે આ તાલીમ જોડાઓ એવી રોજગાર કચેરીની ડિમાન્ડ છે. રોજગાર કચેરીનું શું કહેવાય, આભાર માનું છું કે મને છેલ્લા ત્રીસ દિવસથી આ તાલીમ આપી, જેનાથી હવે મને આગળ બહુ મહત્ત્વ કામ લાગશે. આ તાલીમનો સર્ટિફિકેટ છે, એટલે હું રોજગાર કચેરીનો આભાર માનું છું.
મારું નામ ચૌહાણ મોહમ્મદ ફૈઝાન છે. હું વડોદરાનો નિવાસી છું. મને આ રોજગાર કચેરી તરફથી ત્રીસ દિવસની તાલીમ મેળવવામાં આવી, જેથી મને આ બધું મને તાલીમ વિષય અને જેથી army, G D, police, air force અને અથવા ગુજરાત પોલીસ અને ફોરેસ્ટ ઓફિસર બધાની જે તાલીમ આપવામાં આવી રોજગાર કચેરી તરફથી, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. એના અંદર વેલ સેટ ટીચર્સ હતા, વેલ પ્રોફેશનલ ટીચર્સ અને ફિઝિકલમાં પણ વેલ ચંદનસિંહ સર હતા અને જેથી પેરા કમાન્ડર છે અને એમણે અમારી રનિંગ અને બધી રીતે ટેકનિકલી અમને જે સપોર્ટ કર્યો છે, લેખિત હોય નકર ફિઝિકલ હોય, બધામાં અમને એ ટેકનિકલ વાઇઝ બધું શીખવાડવામાં આવ્યું. હું એ બધી રીતથી રોજગાર કચેરીનો આભાર માનું છું કે જે મને આ તાલીમમાં અંદર જોડાયો અને મને આના અંદરથી આટલું અલગ પાડ્યું અને સ્પેશિયલ બનાવ્યું. જય હિન્દ.